કોથરી વીણો વાળો, કોથરી વીણો વાળો ભાઈ આવી ગયો અહીંયા. વાહ, ફિટ કરી દે બધીને.
ભૂખ લગતી હે ના, इसलिए ना करना पड़ता है।
તો ભૂખ લાગતી હોય તો બધું કરવું પડે એમ. હમ હમ ભૂખ લાગતી હે તો સબ કામ કરના પડતા હે. હમ
હાચો હાચો.
પેટનો ખાડો ભરવા કે તો
પેટનો ખાડો ભરવા આવા કરવા પડે, શું કરું બાપુ કે.
તો પછી આવો કરવો પડે, મને હાલે કે તો
હમ હમ છોકરા પરણાવવા જોવે હમણે.
છોકરા પીણાવા. હા, છોકરા પૈણાવા છે, છોકરા પૈણાવા છે તારે એમ તો તો સારું ભાઈ.
હરિયાણું લેવું જો ચાર લાખ.
કેવું?
હરિયાણું
ચાર લાખનું ઘરેણું, ચાર લાખનું ઘરેણું લેવું ભાઈ તારે.
આખા ફોજદારી કરે કઈ થોડું ઘર હાલે.
એમ નહીં જ ભેગું થાય ભાઈ, ફાકે ફોજદાર એ કંઈક આમાં કાંઈ આમાં ભેગું નહીં થાય એવું લાગે. નહીં
આમાં થઈ જાય ભેગું લાગે છે.
થઈ જાય ભેગું? હે હા, ભેગું થઈ જાય તો સારું કહેવાય ને.
હા, થઈ જાય, થઈ ગયું ભેગું.
થઈ ગયું એ કોથરી તો ભેગી થઈ જ ગઈ. નહીં, કોથરી ભેગી થઈ ગઈ ભાઈ, આપણે બીજું શું ને એમાં જોઈ.
કોથળીની વાત કરું છે.
બસ માથે મૂક દો પાણો અને હુઈ જાવ માથે. ટન.
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો કે તો સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
પૂરું ના તમારું કામ ખતમ.
ખતમ. હવે ઘરે જઈએ એમ ટિફિન લઈ
ટિફિન લઈને, ટિફિન તો લઈને આવ્યા, ખાલી લઈને જવાનું ભાઈ.
એ ખોદી જવું જોઈએ ને, સવાર ભરીને આવવાનું હોય.
સવાર ભરીને અહીંયા આવવાનું થાય, ક્યાં આવવાનું થાય કે નક્કી નહીં,
નથી આવવાનું કાલે?
ક્યાં આવવાનું થાય નક્કી નહીં ને. અહીંયા તો પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું એમ
એટલે આ પૂરું એટલે કે હજી કામ હજી કામ ઘણું બાકી છે, પણ વીસમાં થોડુંક સાઈડમાં બીજું લેવાનું હોય ને થોડું ઘણું એવું હોય ને પછી, બરોબર ને?
ચાલુ થયું ને. બરોબર બરોબર.
તો પછી
આજે હું એકલો એક આઈટમ પડી ગયો.
હું ઉપાડશે, ઉપાડ ઉપાડ તો.
દવાઈ જો ભાઈ છે ને પગે
વાહ, તું તો આમ તાકાતવાર બહુ રહ્યો. નહીં નહીં મેળાવે ભાઈ તારો, તાકાતવાર બહુ રહ્યો ને તું પાછો. આખું આમ ઓપલન ઠેસર આખું ઉપાડ્યું તો અલગ તાકાતવાર મને કે ઉપાડ તો લે તામ તાવડ્યું.
લારી ઉપાડી લઉં જવું અત્યારે નહીં, પછી
પછીની વાત ન હોય, અત્યારે ઉપાડે
ખાધું એટલે એટલું થયું, ખાઈને કોઈ પાછું કઈ ના
તો હજી પાછું ખાઈ લે થોડુંક.
ચાલો અમને અમે તમને અંદરનું બતાવી કેટલું કામ છે.
અંદરનું શું બતાવવાનું તું?
એટલે
અંદરનું શું બતાવું તારે?
આ બે બાથરૂમ, હું
હા, એવું છે. ટિફિન પેટા જ ભાઈ આપણે તો
હા રૂમ, રૂમમાં બાથરૂમ
રૂમમાં બાથરૂમ ને અંધારું પડે, શું કરશું?
પ્લેસ કરું ને આપણે તમને
હા, જો ફ્રેશ થઈ ગયો.
પચીસ હજારની પ્લેસ છે આપણી.
વાહ, કયો મોબાઈલ છે?
વિવો બસો.
વિવો બસો.
હા હા, જો રૂમ નાના અડધા દીમાં થઈ જાય છે ને,
અડધા દીમાં? હા, અડધા દીમાં એક રૂમ થઈ જાય કા?
ઉપર સુધી થઈ જાય ટેસ્ટની.
બપોર લીગમાં રૂમ થઈ જાય.
હા, હજી બતાવું તમને.
કેટલાક રૂમ છે લાય? આ છેલ્લો રૂમ.
આ છેલ્લો છે. હવે
બધું પ્લાસ્ટર કરવાનું છે એમ ને?
બધું પ્લાસ્ટર કરવાનું છે અમારે બધા ચારે થઈ.
એમ, વાહ.
આ લોબી છે, આ બાથરૂમ, આ કબડ છે, ઉપર પણ કબડ.
હા, હું છે? હા, નીચે શું છે?
આ બાથરૂમ બાથરૂમ છે.
એ બાથરૂમ છે.
આ ખાલી નાવાનું.
બાથરૂમ કહેવાય, ખાલી નાવાનું છે ને?
હમ બધા રૂમમાં બાથરૂમ અમે મુકાયું સ્પેશિયલ.
હમ હમ બરાબર છે.
અને આ પાણી અત્યારે આ છે, અત્યારે પાણી આવવાનું
પાણી અત્યારે પાણી નીચે પડ્યું છે.
એ અત્યારે હાલે.
પી લાલ પાણી, પછી હું ગયો જાઉં ઉપર, બરોબર ને?
ઉપર શું છે?
ઉપર કંઈક કામકાજ કરશું ને. પાણી મને મન તારે લાગી, પાણી પી લે ને.
પાણી પીવું નહીં પીવું.
તો પાણી મને ભૂ પી લ્યો, ભૂ પી લ્યો.
બહુ.
સારું હાલ તો હું જાઉં. આવ્યો, bye bye, tata. Like, share, comment, subscribe.